એ અલટ પલટ ફેરવી ફેરવીને આ રીતે ગોલ્ડન બ્રાઉન આપણે કાઢી લેવું. અને આ આપણે વાત જરૂર એકવાર ટ્રાય કરજો. હેલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D nu rasodu. તો આજે આપણે બ્રેડ ભજીયા બનાવશું. તો બ્રેડ ભજીયા બનાવવા માટે આપણે આ બ્રેડ લીધી છે, 8-9 નંગ લીધી છે આપણે બ્રેડ. અને બટેટા લીધા છે આપણે 500 ગ્રામ. એક વાટકો આપણે ચણાનો લોટ લીધો અને અડધો વાટકો આપણે મેંદાનો લોટ લીધો છે, એટલે 3થી 4 ચમચી એમ. થોડીક આપણે હિંગ લીધી છે, થોડીક હળદર લીધી છે, આદુ મરચાં ને લસણ આ રીતે આપણે ખાંડી લીધું છે. સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે, અડધું લીંબુનું ફાડું લીધું છે અને અડધી ચમચી આપણે તીખાની ભૂકી લીધી, અડધી ચમચી આપણે ચટણી લીધી છે. આ ચટણી આપણે બ્રેડમાં લગાવવા માટે લીધી છે. આ મરચાંની છે, લાલ મરચાંની, અને આદુ ને ફુદીનો અને મરચાંની ચટણી છે આ આપણે. અને થોડાક ધાણા લીધા અને પાણી લીધું છે અને તેલ લીધું છે તળવા માટે. તો પહેલાં આપણે મસાલો તૈયાર કરી લેવું. આ બધું આપણે સાઈડમાં જવા દેવું. તો પહેલાં આપણે આનો માવો બનાવી લેવું સરસથી. આ રીતે આપણે એકદમ સરસ આ બટેટા બફાઈ ગયેલા છે. તો ગ્લાસમાં આપણે આ રીતે બધા બટેટા ભાંગી લેવું. તો આ રીતનું સરસ ભાંગી લેવાનું, આપણે માવો બનાવી લેવાનો. મસાલા નાખી દેવું. પહેલાં આપણે હિંગ નાખી દેવું, આ લાલ મરચું નાખી દેવું અને હળદર નાખી દેવું, આ તીખાની ભૂકી નાખી દેવું, આ મરચાંની એની પેસ્ટ બનાવી છે નાખી દેવું, આદુ મરચાંની. સ્વાદ પ્રમાણે આપણે આમાં મીઠું નાખીશું. આપણે બાફામાં નાખ્યું એટલે માપે નાખવાનું. અને અડધું લીંબુનો રસ નાખી દેવો. હવે આપણે બધું મિક્સ કરી લેવું. થોડાક આપણે ધાણા નાખી દેવું. હવે આપણે બધું મિક્સ કરી લેવું.
તો આપણો આ માવો થઈ ગયો છે તૈયાર. તો આને આપણે સાઈડમાં જવા દેવું અને બ્રેડને આપણે આ રીતે કોઈ પણ વાટકી હોય કે ગ્લાસ હોય એ રીતે આપણે આને વચ્ચેથી કાપી લેવાનું છે, એટલે સાઈડની કોર હોય એ બધી નીકળી જાય એમ. આવું હોય તો હાલે આપણે એમ. તમારે ગ્લાસના કરવા હોય તો ગ્લાસના થાય આપણે, એ સેજ નાના થાય. ગ્લાસના બનાવવા હોય તો આપણે આવડા આવડા થાય એમ. તો આ રીતના બનાવી લેવાય આપણે સરસ. તો આ રીતના આપણે બનાવી લેવું બધાય. તો આપણે આ બધી આ રીતે કરી લીધી, સરસ કાપી લીધી. અને આને આપણે બ્રેડ ગાઉનમાં આપણે રાખી શકીએ કે આપણે ગમે ત્યારે રેસીપી કરવી હોય તો આ આપણે વાપરી શકીએ એમ. તો આને આપણે જવા દેવું. હવે આપણે બેટર બનાવી લેવું. તો આપણે આ ચણાનો લોટ લીધો અને આ આપણે મેંદાનો લીધો. તો બે આપણે સાળીને જ લીધા. તો એમાં જોઈ એ પ્રમાણે આપણે આમાં પાણી નાખીશું. થોડું થોડું પાણી નાખતું જવાનું અને બનાવતું જવાનું. અને આપણે આમાં મીઠું થોડુંક આપણે આમાં મીઠું નાખી દેવું. થોડું થોડું પાણી નાખતા જાઉં ને આછો હવે આછું બનાવવાનું છે આપણે. એટલે ભજીયા બનાવીને એ રીતનું નહીં રાખવાનું, થોડુંક આછું રાખવાનું. તો આનું આપણે બેટર બનાવી લેવું. તો આ રીતનું આપણે બનાવવાનું છે, એકદમ આછું. ચમચીને દેખાડી દઈએ આપણે. જો આ રીતનું. તો હવે આપણે આને સાઈડમાં જવા દેવું અને આને આપણે તૈયાર કરી લઈશું. તો આપણે આ બે ચટણી લીધી છે. તો એકમાં આપણે આ લીલી ચટણી લગાડશું.
આને આપણે આમાં રાખી દેવું. એકને આપણે લાલ લગાડશું. આ લાલ મરચાંની ચટણી છે. આની રેસીપી આપણી ચેનલમાં તમને મળી જશે. હવે આ બેને આ રીતે ભેગી કરી દેવાની છે આમ. હવે આની ઉપર આપણે આ માવો લગાડવાનો છે આ રીતે બે સાઈડ. બટેટાનો માવો છે એ આપણે આ લગાડી દેવાનો છે. બે સાઈડ લગાવી લેવાનો આ રીતે. તો આ રીતે આને રાખી દેવાનું. તો આને આપણે આમાં રાખી દેવું. બધી આ રીતે આપણે તૈયાર કરી લેવું. અને અહીંયા આપણે તેલ ગરમ મેલી દેવું. તો ગેસ ચાલુ આપણે બધાય ભરાઈ જાય. ધીમા ગેસે આપણે તેલ ગરમ મેલી દેવું. તો આપણે આ બધાય બનાવી લીધા છે આ રીતે. તો હવે જોઈ જોઈએ આપણે તેલ ગરમ થયું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આમાં એકવાર ચમચી ફેરવી લેવાની કે આમાં નીચે તળિયે બેસી ગયું હોય. અને આપણે એક લઈને આમાં રાખી દેવું. હવે આપણે આમાં રાખી દેવું. આપણે એક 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 લાઈન તળી લેવું આ રીતે. થોડુંક આપણે તેલ ઉપર નાખશું. આપણે આછો લોટ છે એટલે આવું તો પડશે જ આપણે, કે આમાં આછો લોટ જ જોઈએ એમ.
હવે આપણે આને ફેરવી લેવું. તો આને આપણે નિરાંતે ફેરવવાનું કે તેલ આપણું ગરમ હોય તો આ રીતે ચમચી લઈ લેવાની એક, નકર તેલના સાટા ઉડે એમ. તો આને આપણે ગોલ્ડન બ્રાઉન જેવું થવા દેવું. તો આપણે અલટ પલટ ફેરવી ફેરવીને આ રીતે ગોલ્ડન બ્રાઉન જેવું કરી લેવાનું. તો આને આપણે કાઢી લેવું. અને આ આપણે વારાખેલીએ કાઢવું પડશે, કારણ કે આપણો લોટ આછો હોય એટલે આ કાઢવું જ પડે. તો આ રીતે આપણે બધાય બનાવી લેવું. તો આપણે આ બધાય બનાવી લીધા, તો ગેસને બંધ કરી દેવું અને આને આપણે લઈ લેવું. તો આપણે આ બની ગયા છે. તો હવે આપણે સર્વ કરી લેવું. એકદમ મસ્ત બની ગયા. જરૂર એકવાર ટ્રાય કરજો. અને હારે આપણે લીલી ચટણી રાખશું અને એક આપણે કાપીને જોઈ લેવું. તો એકદમ મસ્ત બન્યા છે. એને આપણે અહીંયા રાખી દેવું. તો તૈયાર છે આપણા બ્રેડ ભજીયા. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા બ્રેડ ભજીયા.